નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે ઓક્ટોબર મહિના દરમિયાન વરસાદની સ્થિતિ શું રહી શકે છે, આઈએમડી દ્વારા મોટું અનુમાન રજૂ કરવામાં આવ્યું છે તે બાબતની વાત કરીશું. તેમજ આજે હજી પણ ગુજરાતના કયા કયા વિસ્તારમાં ધોધમાર વરસાદની શક્યતાઓ રહેલી છે, જિલ્લાવાઇઝ સંપૂર્ણ માહિતી જાણીશું. તે પહેલા જે પણ મિત્રો નવા છે તે વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને હાલની વરસાદની સ્થિતિ જોવા જઈએ તો ગઈકાલે આપણે જે વિસ્તારમાં વધુ શક્યતાઓ વ્યક્ત કરી હતી તે વિસ્તારમાં ગાજવીજ અને કડાકા ભડાકા સાથે જોરદાર વરસાદ જોવા મળ્યો હતો. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ છૂટું છવાયું વરસાદી માહોલ, જ્યારે જુનાગઢ જિલ્લામાં સૌથી વધુ અસર રહી હતી. ત્યારબાદ ગીર સોમનાથ જિલ્લો છે અને ભાવનગર જિલ્લાના, અમરેલી જિલ્લાના ભાગોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળ્યો હતો. પરંતુ વધુ વરસાદ ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાના ભાગોમાં જોવા મળ્યો હતો મોડી સાંજ આસપાસ. તો મિત્રો, ખાસ કરીને આજના વરસાદના વિસ્તારો વિશેની વાત કરીએ તે પહેલા જે ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓક્ટોબર મહિના દરમિયાન વરસાદની સ્થિતિ શું રહેશે અને નવેમ્બર મહિના દરમિયાન વરસાદની સ્થિતિ શું રહેશે તે બાબતનું અનુમાન રજૂ કરવામાં આવ્યું છે. તો આજે માત્ર આપણે ઓક્ટોબર મહિના દરમિયાન વરસાદની સ્થિતિ ગુજરાત સહિત ભારતના ભાગોમાં કેવી રહેશે તે બાબતનું અનુમાન શું કહી રહ્યું છે તે વિશેની વાત કરીએ તો મિત્રો, અત્યારે જે સ્ક્રીનમાં કલર તમે જોઈ રહ્યા છો તે ખાસ કરીને બ્લુ કલર છે અથવા તો ઘાટો બ્લુ કલર છે તે નોર્મલથી વધુ વરસાદ દર્શાવે છે. લીલો કલર છે તે નોર્મલ નજીક વરસાદ બતાવે છે અને પીળો કલર છે તે નોર્મલથી ઓછો વરસાદ બતાવે છે. તો મિત્રો, અત્યારે તમે જે આ નકશો છે તેમાં જોઈ શકો છો ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં બ્લુ કલર અથવા તો લીલો કલર જોવા મળી રહ્યો છે, એટલે કે નોર્મલ અથવા તો નોર્મલથી વધુ વરસાદ ઓક્ટોબર મહિના દરમિયાન પડવાની સંભાવના ભારતીય હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો સાથે સાથે જે ભારતના બીજા ભાગો છે તેમાં પણ તમે જોઈ શકો છો, જે ઉત્તર ભારતના કાશ્મીર આજુબાજુના ભાગો છે તેમાં પીળો કલર મતલબ કે નોર્મલથી ઓછો વરસાદ, જ્યારે મધ્ય ભારતના ભાગો છે, પૂર્વ ભારતના ભાગો છે અને દક્ષિણ ભારતના ભાગો સુધી એકંદરે બ્લુ કલર જેવો કલર જોવા મળી રહ્યો છે, જે નોર્મલથી વધુ વરસાદ સજેસ્ટ કરે છે, મતલબ કે નોર્મલથી વધુ વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરી રહ્યો છે. તો મિત્રો, નોર્મલથી વધુ વરસાદ પડવાનો મતલબ શું? તો મિત્રો, ખાસ કરીને આમ જોવા જઈએ તો આ મહિના દરમિયાન એટલે કે ઓક્ટોબર મહિના દરમિયાન ગુજરાતના ભાગોમાં વરસાદ છૂટો છવાયો મંડાણી વરસાદ જોવા મળતો હોય છે, પરંતુ નોર્મલથી વધુ વરસાદ એટલે કે આપણે ઓક્ટોબર મહિના દરમિયાન સરેરાશ જે ઘણા વર્ષોની સરેરાશ કાઢવામાં આવતી હોય છે તો તે સરેરાશ પ્રમાણે જોવા જઈએ તો ઓક્ટોબર મહિના દરમિયાન આપણા ગુજરાતમાં વરસાદની સરેરાશ એક ઇંચ હોય અને એક ઇંચ કરતા પણ એક પોઈન્ટ પણ વધારે વરસાદ થતો હોય, મતલબ કે એક ઇંચથી થોડો વધુ વરસાદ થાય તો તેને નોર્મલથી વધુ વરસાદ કહેવામાં આવતો હોય છે.
એક ઇંચ વરસાદની એવરેજ હોય અને એક ઇંચ વરસાદ પડે તો તેને નોર્મલ વરસાદ કરવામાં આવતો હોય છે અને એક ઇંચથી થોડો ઓછો હોય તો પણ તેને નોર્મલથી ઓછો વરસાદ ગણવામાં આવતો હોય છે. એટલે આપણા જે વરસાદની સરેરાશ હોય તેના કરતાં થોડો પણ વધુ વરસાદ આ મહિના દરમિયાન એટલે કે ઓક્ટોબર મહિના દરમિયાન પડે તો તેને નોર્મલથી વધુ વરસાદની માત્રામાં ગણવામાં આવે છે. જેમાં અત્યારે બ્લુ કલર છે તેમાં નોર્મલથી વધુ વરસાદની શક્યતાઓ ગુજરાતના ભાગોમાં અત્યારે ભારતીય હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. એટલે એવું નથી હોતું કે ભયંકર વરસાદ, ભારે વરસાદ ગુજરાતના ભાગોમાં તૂટી પડે, પરંતુ આપણી જે એવરેજ હોય તેના કરતાં નોર્મલથી થોડો વધુ વરસાદની શક્યતાઓ ભારતીય હવામાન વિભાગે ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં વ્યક્ત કરી છે. ત્યારે મિત્રો, ખાસ કરીને આજના ગુજરાતના ભાગોમાં વરસાદના વિસ્તારો કેવા રહેશે તે વિશે વાત કરીએ તો આજે પણ દક્ષિણ ગુજરાતના ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળે, જેમાં ભરૂચ, સુરત, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આજુબાજુના ભાગોમાં થોડી વધુ શક્યતાઓ રહીને હળવો મધ્યમ વરસાદ કડાકા ભડાકા સાથે આ ભાગોમાં જોવા મળે. જ્યારે તાપી, નર્મદા, ડાંગ, આહવા, સાપુતારા સહિતના ભાગો છે તેમાં પણ ક્યાંક ક્યાંક છૂટી છવાઈ વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. તો મિત્રો, ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગોની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં સાંજ આસપાસ રીતસરનું મેઘતાંડવ હોય તે પ્રકારનો કડાકા ભડાકાવાળો વરસાદ જોવા મળ્યો. ત્યારે સૌરાષ્ટ્રના ભાગોમાં આજે પણ વધુ શક્યતાઓ ગીર સોમનાથ જિલ્લો છે, જુનાગઢ જિલ્લાના ભાગો છે, અમરેલી જિલ્લાના ભાગો છે અને ભાવનગર જિલ્લાના ભાગોમાં રહેવાની શક્યતાઓ દેખાઈ રહી છે. મતલબ કે મુખ્ય અસર છે તે આ ચાર જિલ્લામાં આજે રહેશે. કાલથી વરસાદ સંપૂર્ણપણે બંધ થાય અને ખૂબ જ કોઈ કોઈ સીમિત સેન્ટરોમાં વરસાદ પડે તે પ્રકારની શક્યતાઓને બાદ કરતા આવતીકાલથી વરસાદની ગતિવિધિ ઘટી જશે. એટલે જે પણ મિત્રો મગફળી ઉપાડવા માંગે છે કાલથી શરૂ કરી દે, પરંતુ સાત આઠ તારીખ પછી આજુબાજુથી ફરીથી વરસાદની ગતિવિધિ વધે તે પ્રકારની શક્યતાઓ પણ દેખાઈ રહી છે. એટલે આ મુજબ તમારું ખેતીનું આયોજન કરવું. તો મિત્રો, આ સિવાયના જિલ્લાઓમાં સૌરાષ્ટ્રમાં ખાસ ઓછી શક્યતાઓ જણાઈ રહી છે, પરંતુ આ વધુ શક્યતાવાળા જિલ્લા છે તેને લાગુ જિલ્લાના વિસ્તારો સુધી ક્યાંક ક્યાંક વરસાદની ગતિવિધિ જોવા મળી જાય, પરંતુ તેની શક્યતાઓ હાલ ઓછી ગણી શકાય, પરંતુ તો પણ એ વિસ્તારોમાં થોડી સાવચેતી ચોક્કસપણે રાખવી. બાકી મધ્ય પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં ખાસ મોટી સંભાવના જણાતી નથી, એકલ દોકલ કોઈ સેન્ટરોમાં વરસાદની ગતિવિધિને બાદ કરતા. આભાર.